નવસારી વિજલપોર નગરપાલિકા વિસ્તારમાં પાલિકા દ્વારા રહેણાંક મિલકત અને ધંધાકીય મિલકત ધારક પાસેથી વેરો વસૂલવા માટે વેરા માંગણા બિલ મોકલવામાં આવતા હોય છે, પરંતુ ઘણા લોકો વેરો ભરતા નથી તે વાત તો શહેરીજનો જાણે જ છે. પરંતુ નગરપાલિકા દ્વારા પાલિકા વિસ્તારમાં રહેતા લોકોને વેરા માંગણા બિલ મોકલ્યા બાદ મિલકત ધારકો વેરો ભરવા પાલિકાએ આવતા હોવા છતાં પણ પાલિકા દ્વારા વેરાની રકમ સ્વીકારવામાં ન આવતી હોવાનું પ્રકાશમાં આવ્યું છે. નવસારી વેજલપોર નગરપાલિકાના વોર્ડ નંબર 3માં રિંગ રોડ પાસે આવેલી રુસ્તમવાડી વિસ્તારમાં વર્ષોથી મિલકત ધારકો રહે છે, જેથી પાલિકા દ્વારા મિલકત ધારકો પાસેથી વેરો પણ વસૂલવામાં આવતો હતો. પરંતુ સ્થાનિક રહીશોના કહેવા મુજબ નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા છેલ્લા 3 વર્ષથી વેરા માંગના બિલ મોકલવામાં આવે છે અને તે વેરાની રકમ ભરવા માટે પાલિકામાં જાય છે, પરંતુ પાલિકા દ્વારા તેઓ પાસેથી વેરાની રકમ સ્વીકારવામાં આવતી નથી.
લખમણભાઈ.
શું સમસ્યા છે?
સમસ્યામાં સાહેબ, અમે આટલા વર્ષથી અહીંયા રહીએ છીએ, જેથી અમને આ જગ્યા પરથી હટાવવામાં આવે છે. બાકી રહ્યું તો અમને કોઈ જાતના પુરાવા નથી, પણ અમારી પાસે જૂના જે ઘર વેરા છે, જેથી એ લોકો અમે વેરા લઈને ગયા તો અમારા વેરા આ નવા વર્ષના આવેલા એ સ્વીકાર્યા નહીં, કહે કે આ જગ્યા ખુલ્લા પ્લોટ બોલે છે, આ વેરા લેવામાં આવશે નહીં. જેથી અમારા બાલ બચ્ચા સાહેબ રહેવા ક્યાં જાય અને રહે કઈ જગ્યાએ? તો બાકી રહ્યું તો અમારા બેન દીકરી લેડીઝ જે કોઈ હોય તો ખુલ્લી જગ્યામાં શૌચ કરવા જાય છે, તો પછી અમારે કરવું શું સાહેબ? એનો કાંઈ અમને હલ દૂર કરો સાહેબ.
ચોમાસામાં કેવી પરિસ્થિતિ?
ચોમાસામાં સાહેબ ઘરની ઉપરથી પાણી આવી જાય છે અને અમારે 4-4 5-5 દિવસ આ નગરપાલિકા હાઈસ્કૂલમાં પડ્યું રહેવું પડે છે. અમને બહુ તકલીફને મુસીબત છે સાહેબ.
શું માંગ છે તમારી?
અમારી માંગ એક જ છે, અમને સંડાસ બાથરૂમ કરી આપો અને જેથી બાકી રહ્યું તો અમારા આ જગ્યા પર અમે સ્થિર રહેવા માગીએ છીએ અને અમને ઘર વેરો ચાલુ કરી આપો સાહેબ. જેથી અમે કોઈ બી મુસીબત ગમે એ તકલીફ લઈને પણ અમે વેરા ભરવા તૈયાર છે, ભરતા છીએ અને હજુ બી ભરશું, અમારી ના નથી. આ અમારી સમસ્યા છે.
અરજદારોએ I card કે અન્ય કોઈ દસ્તાવેજ પુરાવા બનાવવા માટે રહેઠાણના પુરાવા રૂપે ઘરવેરાની રકમ ભરાયેલા રસીદ રજૂ કરવાની રહેતી હોય છે, પરંતુ રુસ્તમવાડીના રહીશો પાસેથી વેરાની રકમ સ્વીકારવામાં ન આવતી હોવાથી તેઓને અને તેમના બાળકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આજે રુસ્તમવાડીની કેટલાક રહીશોએ પાલિકાએ જઈ વેરા અધિકારીને રજૂઆત કરી કે વેરા બિલની રકમ સ્વીકારવાની માંગ કરી છે.
વોર્ડ નંબર 3ના રહીશો આવ્યા હતા. વેરો એ લોકો દ્વારા ભરવામાં આવે છે, અને અત્યારે લેવામાં નથી આવતો છેલ્લા 3 વર્ષથી, શું કહેશો?
એના માટે હું અત્યારે કંઈ કહી નહીં શકું. એ લોકોના બિલો મેં હમણાં લીધા છે ને આમાં ખુલ્લા પ્લોટ બતાવે છે. ખુલ્લા પ્લોટનો વેરો લેવામાં નગરપાલિકા મારફતે આવતો નથી. એ છતાં પણ હું સ્થળ તપાસ કરીશ, એનો યોગ્ય નિર્ણય આવે એવું હું પૂરેપૂરી ખાતરી આપું છું.
આ જ ખુલ્લી જગ્યા તમે કહો છો નગરપાલિકા કે સરકાર દ્વારા વેરો લેવામાં ખુલ્લા પ્લોટમાં નથી આવતો, એ લોકો ઘણા સમયથી વેરો ભરતા આવ્યા છે, એ લોકો પાસે રસીદ પણ છે અને એ લોકોને જગા ફાળવીને આપી છે, તે લઈને શું કહેશો?
હમ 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 હા હમ.
પહેલા કેમ વેરા લેવામાં આવ્યા એમની પાસે?
પહેલાં છે ને નગરપાલિકા લેવલ પર નગરપાલિકાનું સોફ્ટવેર હતું, આપણું નગરપાલિકાનું સોફ્ટવેર હતું, તે એ લોકો એ પ્રમાણે ત્યાં વેરો લેવામાં આવતો હતો. પણ છેલ્લા 3 વર્ષથી અહીંયા કોઈ પણ પ્રક્રિયા કરીને અહીંયા કંઈ કેન્સલ કરાવવામાં આવશે. રેકોર્ડ જો તપાસી જવાબ વગર હું જવાબ આપી શકું એવું નથી, પણ એવું વોર્ડ ક્લાર્ક આવશે મારી પાસે કાલે, એના પર હું આખા રજિસ્ટર પર ચર્ચા કરીને જોવા બધું કે ભાઈ રેકોર્ડ કેમ આનો વેરો રદ કરવામાં આવેલો છે, એનું વિગતવાર તપાસ કરીશ ને પછી એનો યોગ્ય નિર્ણય લેવામાં આવશે.